મિત્રો ઘડેક વાર વરસાદ પડ્યો અને આ જો પાણી પાણી થઈ ગયું આખું બધી બધી જગ્યાએ. તો આખો ફરતો આગળ હોય. ચાલે.
100 લાઈક નહીં, 500 લાઈક છે. 100 લાઈકમાં તો
પાંચ કાંઈ નહીં, 500 લઈ ગઈ થઈ જાય.
આ 100 લાઈકમાં છે ને એટલી પીવાય બસ આટલી.
બે વાર કરી લીધું છે, એક વાર લાગી નથી, હવે જોઈએ લાગી જાય તો. So hello guys, welcome back to the YouTube channel. બધાનું Sharad Radadiya વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો હમણાંથી કાંઈ મારા વ્લોગ નહોતા આવતા, કારણ કે હમણાં બહુ એટલે બહુ વરસાદ પડતો હતો અમદાવાદમાં, એટલે કે ઘરની બહાર જ નહોતો નીકળતો. એટલે આજે વિચાર્યું કે આજે વ્લોગ બનાવવો છે અને બહાર નીકળો ને એક કામથી. તો આમ જુઓ, તમે જ જોઈ લ્યો. હવે વરસાદ બંધ થાય તો કામ પતાવવાનું છે અને ઘરે જવાનું છે. હજી તો હું નાઈન હજી તરત નીકળ્યો જ છે, ત્યાં જ વરસાદ ચાલુ થઈ ગયો છે એક ધારો. સુરતમાં એટલો વરસાદ પડ્યો અને અહીંયા હવે ચાલુ થઈ ગયો વરસાદ. તો બંધ થાય ને તો મિત્રો ઘરે વહી જવું છે, કામ તો પછી બપોર પછી જઈ આવું છું. મિત્રો ઘડેક વાર વરસાદ પડ્યો અને આ જો પાણી પાણી થઈ ગયું આખું બધી બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું છે. ઘડીક એવો વરસાદ પડ્યો ને એમાં તો આમ જુઓ, અહીંયા તો જુઓ, ઓહો. હવે ફટાફટ મિત્રો ફોન મૂકી દેવી ને થોડોક એવો વરસાદ રહ્યો છે ને એટલામાં ઘરે પહોંચી જઈએ આપણે. આમ તો જુઓ, જો મિત્રો વરસાદ તો લે વિરાટે આવી ગયો. વરસાદ તો ધીમો ધીમો ચાલુ છે અને હવે આમાં મેં કપડાં ચેન્જ કરી લીધા છે અને પાછો પલ્લી ન જાઉં ને તો સારું છે. ઓલો ભલે ઘડીક વાર ઊભો પલળતો, ફોન ઉપર ફોન કરતો તો જાવું છે જાવું છે. હું ઓલી પણ બહાર હતો ને ત્યારનો ફોન કરતો હતો, ભલે પલળતો, જાવું જ નહીં. તું જા. કાં વરસાદ નથી ને? હે વરસાદ નથી ને
તો નાખે જ ને જોઈ લે.
ભાઈ? હવે આગળ હમણાં ખબર વરસાદ કેવો છે, ધીમે ધીમે આય. શું છે ભાઈ તારે?
લઈ લીધું હો.
કયું લીધું?
બ્લેન્કેટ, ટી શર્ટ
ઓય હે, કયું લીધું?
પેક થઈ ગયું.
થઈ ગયું પેક હોતન એક જ ટી શર્ટમાં ડન.
હો હો,
બીજું કઈ?
એ જ જોયું.
તો મિત્રો આણે પહેર્યું એ ટી શર્ટ જો, હે કેવું લાગે? એટલે કેવું લાગે છે આ ટી શર્ટ?
वो नहीं, वो चेन वाला होता है ना इधर नीचे।
હે વિરાટિયા, કેવું લાગે છે આ ટી શર્ટ?
हाँ, नहीं है।
મર્ડર કરીને આવ્યો એવું લાગે ને? આમ ફરતો આખો ફરતો આગળ હોય.
સાલે ઠોક દૂંગા એમ.
क्या बोला तूने?
આમ જો મિત્રો, હજી તો અમે ઓલી પણ ગાડી મૂકીને કપડા બે ટી શર્ટ લીધા ત્યાં તો આમ જો વરસાદ જો, પાણી હોત ને ભરવા માંડ્યું.
તો ખબર નહીં.
કેટલો વરસાદ આવી ગયો ઘડીકમાં. એટલે તું કહેતો હતો ને નથી નથી નથી, એમને તું કહેતો હતો નથી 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 વરસાદ છે.
તો ટી શર્ટ લેવા હું લઈ ગયો તો તેમને તો નથી જ ને.
જોજે બસ આરે ભટકાડી ન દેતો.
હા, એ તો કેવડાય. બસ જો ગાઈસ, એન્ટિક છે, એન્ટિક જો બસ બતાય.
હા, રાજસ્થાનની છે ભાઈ. હે તને હું કહું, તું એમ કહેતો હતો વરસાદ નથી, હવે જો હું બીજી વાર પડ્યો ને તો તારું ટી શર્ટ પહેરવું જોઈએ મારે.
આપણે નહીં જવું? હું કે હા, ના ભાઈ ના.
નવું લીધું ને એ જ અત્યારે પહેરી લેવાનો છું, ભલે થાય નહીં તોય વાંધો નહીં, પણ પહેરી લેવાનો છું. આ જેટલી આગી હોય ને એટલી ગાડી. આમ તો જો મિત્રો અંધાર્યું છે એ તો જોવો, આજ વરસાદ ભૂકા કાઢી નાખવાનો છે.
તો ગાઈસ, આને અમે 1 મિનિટમાં ઘરે પહોંચાડી દીધો હશે નેમિશના.
હું કેવું? હા, એક મિનિટમાં પહોંચાડી દીધા. અહીંયા પાણી નથી ભરાણું એટલે મિત્રો ઓછો વરસાદ છે આ બાજુ. અને અંધાર્યું એ તો જુઓ.
પાછળની ગાડી બતાવી દે.
આ એક ગાડી અમારે પાછળ આવે છે જો. તો મિત્રો બપોર પછી અમે લોકો શોપિંગ કરવા આવ્યા હતા ડીમાર્ટમાં ને બહુ એટલે બહુ ભીડ છે અહીંયા. આમ જુઓ, આટલી શોપિંગ કરી લીધી છે ને નિમિત્ત ઓલી પણ ગાડી લેવા ગયો છે. આજે રવિવાર છે ને એટલે બહુ એટલે બહુ ભીડ છે. So hello guys, welcome back to the YouTube channel. બધાનું Sharad Radadiya વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો હમણાં થોડાક દિવસથી વ્લોગ નહોતા આવતા, કારણ કે એમ સુરતથી જ્યારે અમદાવાદ આવ્યો ને ત્યારનો એક ધારો વરસાદ ચાલુ હતો, એટલે કંઈ વ્લોગ જ નહોતો બનાવતો. કારણ કે બે ત્રણ વ્લોગ પણ બનાવ્યા પણ બહુ નાના નાના બન્યા, એટલે અપલોડ નથી કર્યા. એટલે વિચાર્યું કે આજે થોડોક વરસાદ રહ્યો છે એટલે કંઈક બહાર જવાનો પ્લાન છે અને વરસાદ હાવ રહી ગયો છે અત્યારે. આમ જુઓ, નકર અહીંયા બધે છે ને પાણી ભરાઈ ગયું હતું, અત્યારે હાવ થોડુંક ઓછું થઈ ગયું છે. તો ગાઈઝ અત્યારે બપોર વચ્ચે નેમલાન ઘરે આવ્યા છીએ ને અત્યારે આમ જો ઉનો ચાલે છે, આપણે જીતી ગયા છીએ.
એક પત્તા આટલું લબડું છું.
હવે કેટલા વાગ્યા?
હવે એક લબડું છું.
ત્રણે જ વાગ્યા કે ક્રિશિયો જીત્યો?
અમે ત્રણ જ છીએ.
હું લાગે વિરાટ કોણ જીતશે?
હું પોતે.
આ ટી શર્ટ કાલે લીધું ઈ જ છે ને, ભૂરિયો ભૂરિયો લાગે હો બાકી.
યસ, ટેક્સી.
અને ઓલી પણ જો ગાઈઝ
સારી વાત.
મોરલો હમણાં બોલતો હતો, હવે વિડીયો ચાલુ કર્યો ને તો બંધ થઈ ગયો.
ચાલો,
નેમલા તને શું લાગે કોણ જીતશે? હે કોણ જીતશે?
Orange orange.
નેમિશ જીતે એમ? ક્રિસ જીતશે એવું લાગે. પેલો તો હું જીતી ગયો છું, બીજો જોઈએ કોણ જીતે.
આમ જો પત્તા આવી ગયા
લ્યો
<laughs>
હવે જોઈએ મિત્રો કોણ જીતે છે ને.
નહીં આવે. હા, ચાલે ઓરેન્જ.
એ મોરલો કળા તો કરતો ને, એ મેં તેની હાટુથી વિડીયો ચાલુ કર્યો હતો.
જો મિત્રો, અહીંયા અમે ઇડલી ખાવા આવ્યા છીએ અને બંધ બંધ કરને, ઇડલી ખાવા આવ્યા છીએ. અને આમ જો ચેલેન્જ લાગ્યો છે.
મને રૂમાલ રૂમાલ નહીં હારો.
આ વિડીયોની અંદર 100 લાઈક આવશે ને તો નેમિસ આખી વાટકી પીશે. હે, પી ને એક ચમચી પીને બતાય અત્યારે.
100 લાઈક નહીં, 500 લાઈક. 100 લાઈકમાં તો
500 કાંઈ નહીં, 500 લાઈક થઈ જાય.
આ 100 લાઈકમાં છે ને એટલી પીવાય, બસ એટલી.
હા, તો એક ચમચી અત્યારે પીને બતાય, પેલા સાબિત કરીને બતાય.
એવી રીતે ન કહું.
નહીં, લાઈક આવી જાય. સાંભળો, અત્યારે હું છે ને નિમિત્ત જોડે આવ્યો છું. એને કાલે ડ્રાઇવિંગની ટેસ્ટ છે અને મારે પરમ દિવસે છે. એટલે જો ભાઈ અત્યારે પાર્કિંગ કરે છે ગાડીનું. આટલી જગ્યામાં છે ને, આરટીઓમાં છે ને આટલી જગ્યા હોય છે, ત્યાં ભાઈ પાર્કિંગ કરે છે. એટલે હું બહાર બેઠો બેઠો જોઉં છું પરફેક્ટ થાય છે કે નહીં. એ જો અહીંયા રહ્યો અંદર, કેવો જોઈન કરે છે જો તો, આગળ લાગી જાય છે કે નહીં જોઈએ. બે વાર કરી લીધું છે, એક વાર લાગી નથી. હવે જોઈએ લાગી જાય તો. જો અડધી તો બારી જ રહી તોય. બાર છે, બાર છે, આમ બાર છે. હજી પાછળ લે, પાછળ લે. હા જો આટલી જગ્યા રહી ગઈ, અડો અડ આવવી જોઈએ. સે જેવી રહીને તો વાંધો ન આવે. જો પાછી કાઢી, હવે પાછો બીજો રાઉન્ડ મારશે. જો ફાઇનલી મિત્રો આમ જો બે ત્રણ વાર કરી લીધું છે, હવે એક વાર માંડ લાગી ગઈ છે. આમ જો ઓકે કહે છે, ડન ડન, લાગી ગઈ પરફેક્ટ. જો ટાયર સેજ એવું અડી ગયું છે. લઈ લે, લઈ લે આગળ, વાંધો. હે જગ્યા વળી જાય એટલી છે તો
આગળ પડી જાવ. તું ઉભો રે ને કડ ઉપર ઉભો રે.
કડ ઉપર ઉપર. હવે કડ ઉપર ઉભા રહી છે, કાંઈક નવું શીખે. જો બહુ બધી છે તો હજી આગળથી થોડોક ટર્ન મારે એટલે આવી જાય. જો અહીંયાથી આ ઝાડવું પડ્યું ત્યાંથી ટર્ન મારે ને તો જ અહીંયા જો ચડાવતો ગયો. અહીંથી આ ટર્ન મારે ને તો જ હરખું થઈ જાય. અને અહીંયા મિત્રો અમે બે ત્રણ વાર શીખવા આવ્યા છીએ, પણ આજે પાણી ભરેલું છે વરસાદનું, નકર અહીંયા પાણી નહીં હોતું. તો ગાઈઝ હમણાંથી વ્લોગ નહોતા આવતા એનું મેઇન રીઝન એ જ હતું કે હું યુટ્યુબને જેવો વિડીયોમાં એડિટિંગમાં અને થંબનેલમાં અને એ બધે જે ટાઈમ જોઈએ એ ટાઈમ હું પૂરતો આપી નહોતો એક તો એ જ મેઇન રીઝન હતું. ને હવે હું ટ્રાય કરું છું કે જેટલું બને એટલું ટ્રાય કરું છું કે ધીમે ધીમે વ્લોગ સ્ટાર્ટ કરું, કાં તો એક દી નહીં એક દી એ રીતના વ્લોગ સ્ટાર્ટ કરું. અને મિની વ્લોગ પણ સાથે સ્ટાર્ટ કરવા છે. ઘણા લોકોએ મને કીધું કે મિની વ્લોગમાં વધારે મજા આવે છે, મોટા વ્લોગ બહુ ઓછા જણા જોવે છે, એમાં બહુ મજા નથી આવતી, મિની વ્લોગમાં બહુ મજા આવે છે. એટલે વિચાર્યું છે કે મિની વ્લોગ પણ સ્ટાર્ટ કરીએ. એટલે આજ માટે એટલું જ તે. હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.